નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ગઈકાલે ચાર મહિલાઓ જાહેર માર્ગ ઉપર નિર્વસ્ત્ર થઈ ગઈ હતી અને ટોળું તેઓની પાછળ દોડ્યું હતું તેવી ઘટના સામે આવી હતી. આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થયા હતા અને ટોળાએ એવો આક્ષેપ લગાવ્યો હતો કે એક લોન્ડ્રીની દુકાનની અંદર આ ચાર મહિલાઓ ચોરી કરવાના ઈરાદે ઘૂસી હતી અને ગલ્લામાંથી પૈસાની ઉઠાંતરી કરતા ગલ્લાનો માણસ જોઈ જતા આ મહિલાઓ ભાગી છૂટી હતી અને તેમનો પીછો ટોળાએ કર્યો હતો, જેનાથી બચવા માટે મહિલાઓ નિર્વસ્ત્ર થઈ ગઈ હતી. પરંતુ પોલીસ તપાસની અંદર શું હકીકતો સામે આવી છે તે પોલીસ પાસેથી જાણીશું.
ઇંગ્લેન્ડ ડ્રાય ક્લીનર્સ નામની ડ્રાય ક્લીનની દુકાન છે. એ દુકાન ઉપર આશરે આજે બપોરે સાડા બાર વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે.
અરે ના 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 ના, કેમેરામાં છે, લાઇટિંગ કનેક્ટ છે.
દુકાનમાં દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે કારીગર છે ઇકબાલ રફીક ધોબી, એ ત્યાં ઇસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઇસ્ત્રી કરતા હતા તે તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફીકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી. એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો. ત્યારે આ ચારે મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના પચીસ હજાર રૂપિયા લઈને જતી રહી છે. એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો, આ ચોરી કરીને લઈ ગયેલી છે. એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતે એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે. અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં બારને પચાસે કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક આ મહિલાઓને રેસ્ક્યુ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ. હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની, એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે, જે જેની દુકાન છે ઇકબાલ રફીકની, એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે. એ મહિલાઓ જે છે એ હાલમાં તો પોતે એવું કહે છે કે વડોદરામાં જ રહે છે, પણ અમે લોકો વેરીફાઈ કરી રહ્યા છીએ અને એ જે એડ્રેસ બતાવે છે ત્યાં પણ અમે જઈને વેરીફાઈ કરીશું. પ્રાથમિક પૂછપરછ છે એમાં મહિલાઓ એવું કીધું કે અમને કોઈ અમારી જોડે કોઈ મારે નહીં, ટોળું ભેગું થઈ ગયું હતું ને અમને મારથી બચવા માટે થઈને એમણે આ કૃત્ય કર્યું છે એવું હાલમાં એ લોકો જણાવે છે. પરંતુ હાલમાં અમારી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જ અમે હકીકત શું હતી કહી શકીશું. એટલે ધોબીના કહેવા મુજબ એને રોડ ઉપરથી નવ હજાર ત્રણસો રૂપિયા પરત મળી ગયેલા છે અને બીજા પૈસા એને ત્યાં રોડ પર જ પડ્યા છે, એટલે હાલમાં જઈને એને મળશે કદાચ.